JUNAGADH મહાનગરપાલિકાના કમિશનર ઓમ પ્રકાશ રસ્તાની ગુણવત્તાને લઈને એક્શનમાં આવ્યા છે. રસ્તાની ગુણવત્તાને લઈને મહાનગરપાલિકાના કમિશનર ઓમ પ્રકાશ દ્વારા રસ્તાનું સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું છે. કલેક્ટર ઓફિસ તરફ જતા રસ્તાનું આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં રસ્તાની ગુણવત્તા ઓછી હોવાનું સામે આવ્યું છે. કોન્ટ્રાક્ટરને બોલાવી આ ગુણવત્તા સુધારવા માટે સૂચના આપવામાં આવી છે. આ સાથે શહેરના અન્ય રસ્તાનું પણ હાલ ચેકિંગ કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે જૂનાગઢમાં રસ્તાની કામગીરીને લઈને અનેક સવાલો ઉઠ્યા હતા અને આ સાથે હાલમાં પણ રસ્તાની કામગીરી ચાલી રહી છે, પરંતુ આ રસ્તાની ગુણવત્તા ક્યાંક ને ક્યાંક ખરાબ હોવાનું સામે આવ્યું છે અને આ મામલે કોન્ટ્રાક્ટરને બોલાવી ગુણવત્તા સુધારવા માટે સૂચના પણ આપવામાં આવી છે. હાલ અન્ય રસ્તાનું પણ સૂચના બાદ ચેકિંગ કરવામાં આવ્યું છે કે નહીં તે પણ જોવું રહ્યું, પરંતુ હાલમાં તો આ ગુણવત્તા સુધારવા માટેની સૂચના આપ્યા બાદ કોન્ટ્રાક્ટરે પોતાની કામગીરી શરૂ.
વરસાદ પછી જૂનાગઢ મહાનગરપાલિકા વિસ્તારમાં જેટલા પણ મુખ્ય રસ્તાઓ છે અને જે ગારંટી પીરિયડમાં આવતા હોય, આ તમામની રીસર્ફેસિંગ અને રસ્તાને સારા કરવાની કામગીરી કરવામાં આવી છે. કોન્ટ્રાક્ટર દ્વારા કરેલ કામગીરીનો આજે ચકાસણી કરવામાં આવી છે. કલેક્ટર ઓફિસ રોડ અને ભવનાથ વિસ્તારમાં જે કામ ચાલે છે, આની ચકાસણી દરમિયાન કોન્ટ્રાક્ટર દ્વારા અમુક જગ્યા ઉપર નબળી કામગીરી પણ ધ્યાને આવેલ છે. કોન્ટ્રાક્ટરના આના વિશે જાણકારી કરવામાં આવી છે અને કોન્ટ્રાક્ટર ઉપર કાયદેસરની કામગીરી કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે. ભવિષ્યમાં પણ જેટલા પણ રસ્તાઓ જૂનાગઢ મહાનગરપાલિકા વિસ્તારમાં ગારંટી પીરિયડમાં છે, આ તમામ કોન્ટ્રાક્ટર્સ દ્વારા જે રોડ છે આને જે પહેલાં હતો આ જ પરિસ્થિતિમાં એવી રીતે આનું સરફેસિંગ અને સારી રીતે કરવાનું રહે છે. નહીં તો આના ઉપર જે પણ કાયદેસરની કામગીરી કરવાની હોય, સિક્યોરિટી ડિપોઝિટ જપ્ત કરવાનું હોય અથવા આના ઉપર પેનલ્ટી કરવાની હોય, આ કામગીરી કરવામાં આવશે.
કલેક્ટર કચેરી છે, બીજો કોઈ રસ્તો ચેકિંગ કરવાનો છે?
રાયજીબાગથી કલેક્ટર કચેરી, કલેક્ટર કચેરીથી આગળ ફાટક સુધી અને ભવનાથ વિસ્તારમાં ગિરનાર દરવાજેથી લઈને નીચે ભરડા વાવ સુધી અત્યારે જે કામ ચાલુ છે, આ ચાલુ કામની વિઝિટ લેવામાં આવી છે. કલેક્ટર ઓફિસનો રસ્તો અગાઉમાં બની ગયું છે, તો જ્યાં જ્યાં ત્યાં અમને લાગ્યું છે કે ભાઈ અહીંયા ઠીક નથી, ત્યાં આને દુરુસ્ત કરવા માટે કહેવામાં આવ્યું છે.